પ્રથમવાર રાજકોટ શહેરને ચુમ્મોતેરમી ઓલ ઇન્ડિયા પોલીસ હોકી ટુર્નામેન્ટની યજમાની કરવાનો ગૌરવ પ્રાપ્ત થયો છે. ચાર ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર સુધી યોજાનારી આ ભવ્ય ઇવેન્ટમાં દેશમાંથી પોલીસ અને પેરામિલિટરી ફોર્સની કુલ પચીસ મેન્સ અને વુમેન ટીમ ભાગ લેવા જઈ રહી છે. આ ટુર્નામેન્ટના સુચારુ આયોજન માટે શહેરના મુખ્ય બે સ્થળો મેજર ધ્યાનચંદ હોકી ગ્રાઉન્ડ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોકી ગ્રાઉન્ડ ખાતે તૈયારીઓ કરવામાં આવી છે. સમગ્ર સંચાલન માટે ડીજીપીની અધ્યક્ષતામાં અલગ અલગ દસ જેટલી કમિટીની રચના કરવામાં આવી છે. આ અંગે માહિતી આપતા ડીસીપી ઝોન વન હેતલ પટેલે જણાવ્યું હતું કે ટુર્નામેન્ટની તૈયારીઓના ભાગરૂપે ચાર ડિસેમ્બરના રોજ પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાનારી ઓપનિંગ સેરેમનીનું રિહર્સલ પણ કરવામાં આવશે.
હાલમાં રાજકોટ શહેર ખાતે ચુમ્મોતેરમી ઓલ ઇન્ડિયા પોલીસ હોકી ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે. ચોથી ડિસેમ્બરે સવારે નવ વાગે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એની ઓપનિંગ સેરેમની છે, જેના રિહર્સલ માટે અત્યારે આખા દેશભરની ચોત્રીસ જેટલી ટીમો આવેલી છે, જે પેરામિલિટરી પ્લસ જુદા જુદા રાજ્યમાંથી આવેલી છે. તો એનું રિહર્સલ આજે અહીંયા ચાલી રહ્યું છે. માનનીય જે ડીજીપી ગુજરાત રાજ્ય વિકાસ સહાય સરના હાથે આ ઓપનિંગ સેરેમની જે છે એ ખુલ્લી મૂકનાર છે અને આ સમગ્ર આયોજન જે છે એ આર્મ યુનિટના વડા શ્રી રાજુ ભાર્ગવ સર ડીજીપી શ્રીનાઓ કરી રહ્યા છે. યજમાન પદે police commissioner Shri Rajkot city Brajesh Jha sir અમારે સુપરવિઝન કરી રહ્યા છે. ટીમો ટોટલ ચોત્રીસ જેટલી ટીમો અત્યારે હાજર છે. એમાં મેલ ફિમેલની મિક્સ ટીમો છે. હજુ આવતીકાલ સાંજ સુધી બીજી ટીમો પણ આવનારી છે અને ચોપન જેટલી મેચો એમના વચ્ચે રમાશે. આ ચોથી તારીખથી ચૌદમી તારીખ સુધી આ મેચો રહેશે. રોજની છ મેચનું આયોજન છે. એમાં રેસકોર્સનું જે આપણું હોકી ગ્રાઉન્ડ છે એની અંદર ચાર મેચ થશે રોજની અને જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું હોકી ગ્રાઉન્ડ છે એમાં બે મેચ થશે. એમ રોજની છ મેચનું આયોજન થશે. એમ ટોટલ અલગ અલગ છપ્પન મેચોનું આયોજન થશે અને ચૌદમી ક્લોઝિંગ સેરેમની રહેશે.